નમસ્કાર વાલા મિત્રો, આજકાલ હૃદયના રોગોનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. હાર્ટ એટેકનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આપણે સમાચાર પણ જાણીએ છીએ કે હૃદયના હુમલાના કારણે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. ત્યારે હૃદયને મજબૂત કરતું આયુર્વેદમાં એક સરસ મજાનું ઔષધ છે, જેનું નામ છે અર્જુન. અર્જુન છાલનો ઉકાળો. એક ચમચી અર્જુન છાલ તમે એક ગ્લાસ ગાયના દૂધની અંદર અને એક ગ્લાસ પાણી મિક્સ કરી બરાબર ઉકાળો અને એક ગ્લાસ જેટલું પાણી બળી જાય ત્યાં સુધી તમે ઉકાળીને એ તમે સવારે નૈણા કોઠે કે સાંજે નૈણા કોઠે જમ્યા પહેલાં જો પીશો, અને શિયાળામાં એ સારી રીતે પી શકાય છે. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી જ્યારે ગરમી ન હોય ત્યારે અર્જુન છાલનો ઉકાળો પી શકાય. પરંતુ જેને હૃદયની કંઈક તકલીફ છે કે હૃદયરોગ થવાની બીક છે એ લોકો બારે માસ અર્જુન છાલનો ઉપયોગ આ રીતે અર્જુનનો ક્ષીરપાક બનાવીને પણ કરી શકે છે, જેથી હૃદય મજબૂત થાય અને હૃદય રોગની સંભાવના ઘટી જાય, કોલેસ્ટ્રોલનું પ્રમાણ માપસર રહે, હૃદયની નળીઓ સાફ રહે. આ પ્રકારનો ઉલ્લેખ આયુર્વેદમાં અર્જુન માટે છે. તો આવો આપણે જાણીએ અર્જુન છાલ વિશે. અર્જુન એક મોટા કદનું વૃક્ષ છે. હજારો વર્ષથી જાણીતું અને ઔષધ તરીકે ખૂબ જ પ્રશંસા પ્રાપ્ત આ વૃક્ષ છે. વૈદ્ય જગતમાં ખૂબ જ આદર પામેલું અર્જુન એ ઔષધ છે. પિત્તથી તથા રક્તસ્રાવજન્ય રોગોનું પણ રામબાણ ઔષધ હોવા ઉપરાંત હૃદયમાં થતા એન્જાઇના, હૃદયમાં થતા સૂળ, હૃદયમાં થતા દુખાવા, કોરોનરી ઇન્સફિશિયન્સી, આર્ટિરિયોસ્ક્લેરોસિસ, વાત પ્રકોપથી થતા કોરોનરી બ્રાન્ચમાં સ્પાઝમ, હૃદયને પોતાને જ્યારે રક્ત ન મળતું હોય ત્યારે થતા દુખાવા, હૃદયની માંસપેશીઓ નબળી પડવાથી થતું સૂળ, આ બધામાં અર્જુનના ખૂબ જ સારા પરિણામો આયુર્વેદમાં લખેલા છે. આયુર્વેદના સારામાં સારા વૈદ્ય નિષ્ણાત ડૉક્ટરો પાસે તમે જઈ અને તમે અર્જુનનો પ્રયોગ ચાલુ કરી શકો છો, જેથી કરીને તમારું હૃદય મજબૂત રહે અને જો હૃદય રોગ થયો હોય તો એમાં તમને ઘણો બધો ફાયદો થાય, હૃદય મજબૂત બને. અને જો હૃદય રોગ ન થયો હોય અને તમને બીક લાગતી હોય કે હૃદયરોગ થશે, તો જો તમે નિયમિત અર્જુનનો ઉપયોગ કરશો તો તમારે આવનારા ભવિષ્યમાં હૃદયરોગ આવતું અટકી જશે, હૃદયનો એટેક આવતો પણ અટકી જશે. પરંતુ એના માટે તમે આયુર્વેદના સારા વૈદ્ય પાસે જઈ અને એના યોગ્ય પ્રયોગો, ઉપચારો કરવા પડે.
થોડાક જ દાદરા ચાલવાથી હાંફ ચડે, થોડું ચાલવાથી 5, 10, 15 મિનિટ ચાલવાથી હાંફ ચડે, છાતીમાં સામાન્ય દુખાવો થાય, તો આવા હૃદયના દર્દીઓ પણ અર્જુન અને જવાહર મોહરાવટી કે હૃદય ચિંતામણી રસ વાપરી સારી રીતે બીક વિના જીવન જીવી શકે છે. અર્જુનનું વૃક્ષ એ જંગલમાં થતું ઊંચું વૃક્ષ છે. અત્યારે તો બાગ બગીચામાં શોભા વૃદ્ધિ કરવા માટે પણ આ વૃક્ષ વાવવામાં આવે છે. તમારા નજીકના બાગ બગીચામાં પણ અર્જુનનું વૃક્ષ હોય, એની છાલનો ઉપયોગ વૈદ્યકીય સલાહ મુજબ તમે કરી શકો છો. અર્જુનનું લેટિન નામ છે ટર્મિનેલિયા અર્જુના. અર્જુનનું વૃક્ષ આમ તો સમગ્ર ભારતમાં થાય છે, પરંતુ ખાસ કરીને હિમાલય, મધ્ય ભારત, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં વિશેષ થાય છે. અહીંના આપણા ભારતના હવા પાણી અર્જુનના વૃક્ષને વિશેષ માફક આવવાથી વિશેષ થાય છે અને સારી ઉચ્ચ ગુણવત્તાનું અર્જુનનું વૃક્ષ થાય છે, એના ફળ પણ સારા થાય છે. અર્જુન વિશે આપણે આગળ વાત કરીએ તો અર્જુન શીતવીર્ય છે, ગુણમાં કષાય, કફપિત્ત શામક છે, હૃદય છે, હૃદયોત્તેજક એને કહેવાય, હૃદયોત્તેજક છે, રક્ત સંગ્રાહક, શોણિત સ્થાપક, હાડકું ભાગ્યું હોય તો હાડકું સાધનાર છે, ઘા વ્રણને રૂઝાવનાર છે, હૃદયરોગ, ક્ષતક્ષય, ઉધરસ, વિષ, રક્તવિકાર, રક્તસ્રાવજન્ય રોગો, પ્રમેહ, જ્વર, વ્રણ વગેરે રોગોમાં અર્જુન એકલો કે અન્ય ઔષધો સાથે સુંદર પરિણામ આપે છે. આધુનિક દ્રષ્ટિએ જોઈએ તો અર્જુનની અંદર કેલ્શિયમ, ટેનિન, રવેદાર પદાર્થ, અર્જુનાઇન, શર્કરા, અલ્પ માત્રામાં મેગ્નેશિયમ, સેન્દ્રિય દ્રવ્ય વગેરે પણ હોય છે. અર્જુનના કેટલાક વિશેષ પ્રયોગો પણ છે. અર્જુન, મોટી હરડે, રાસના, કચૂરો, પીપર, સૂંઠ, પુષ્કરમૂળ સરખે સરખે ભાગે લઈ બારીક ચૂર્ણ બનાવી મૃગશૃંગ અને જવાહર મોરા પિષ્ટી અડધો ભાગ એમાં ઉમેરવી. આમાંથી 1થી 2 ગ્રામ ચૂર્ણ લઈ અને મધ સાથે અથવા ઉત્તમ પ્રકારના ચ્યવનપ્રાશ સાથે સવાર સાંજ ચાટવું. હૃદયશૂળ, એન્જાઇના પેઇન, કોરોનરી ઇન્સફિશિયન્સી, ચિકાસથી કે સ્પાઝમથી રક્તનળીનો રસ્તો સાંકડો થયો હોય એ બધામાં આ ચૂર્ણ બહુ જ સારું પરિણામ આપે છે. ચિકિત્સકનું, વૈદ્યકીય ચિકિત્સકનું, આયુર્વેદિક વૈદ્યનું તો માર્ગદર્શન આ રીતે લેવાનું જ છે, જાતે પ્રયોગ કરવાનો નથી, પરંતુ તમને એક માર્ગદર્શન આપું છું.
ઘણા બધા દર્દીઓએ આ પ્રયોગનો લાભ લીધો છે. જો હૃદયની સાથે, એટલે કે હૃદયરોગ સાથે તમને જો ડાયાબિટીસ હોય તો મધ કે ચ્યવનપ્રાશ લેતા થોડુંક આપણે વિચારવું, મધ ન લેવું અથવા તો એ પ્રમાણે ચરી પાળવી. અર્જુન ભાગ 2 અને 1 ભાગ ગળો, રાસના અને જેઠીમધ મેળવી એનો ક્વાથ બનાવી પીવાથી પણ ઘણું બધું રાહત મળે છે. તમે આનો પણ ઉપયોગ કરી શકો છો કે અર્જુન 2 ભાગ, 1 ભાગ ગળો, રાસના અને જેઠીમધ. જવાહર મોહરા રસ, હૃદય ચિંતામણી રસ, સંગેષદ, પ્રભાકર, ત્રૈલોક્ય ચિંતામણી, આ ઔષધોમાંથી પણ એકાદનો તમે પસંદગી કરી અને ઉપરના ચૂર્ણ સાથે તમે લઈ, મેં કહ્યું એ પ્રમાણે જે ચૂર્ણ બનાવવાનું છે તે, એમાં હૃદયનું જે સૂળ ઉત્પન્ન થતું હોય એમાં પણ ફાયદો કરે છે. પાછલી ઉંમરમાં હૃદયરોગ થવાની બીક લાગતી હોય તો તમે યોગ્ય ચરી પાળી અને અર્જુનના ચૂર્ણનો ગાયના ઘી દૂધ સાથે સારામાં સારો ઉપયોગ કરી શકો છો. આયુર્વેદની અંદર અરિષ્ટનો પણ ઉલ્લેખ છે. એમ અર્જુનારિષ્ટ તૈયાર પણ મળે છે. એ અર્જુનારિષ્ટનો પણ સારો પ્રભાવ છે. જ્યારે હૃદયના પ્રકોષ્ઠો, વાલ્વ, પડદા અને હૃદયની સંકોચ વિકાસની ક્રિયાઓમાં નબળાઈ આવે છે અથવા વિશેષ પ્રકારના હૃદયરોગો થાય છે, ત્યારે આવી અવસ્થામાં અર્જુનારિષ્ટનું સેવન કરવું એ તમામ ઉપદ્રવો શાંત કરવા માટે બહુ સારું છે. જ્યારે વિષાક્ત પદાર્થો રક્તવાહિનીમાં જમા થઈ જવાથી રક્ત પરિભ્રમણમાં બાધા ઉત્પન્ન થાય, તેને કારણે હૃદય ગતિમાં તકલીફ ઊભી થાય છે. તેમજ ક્યારેક ક્યારેક હૃદયમાં સોજો પણ આવી જાય છે. આવી સ્થિતિમાં અર્જુનારિષ્ટ લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. ખાસ કરીને લોહીની નળીઓમાં ચરબીના ગઠ્ઠા જામે છે, જેને કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. આવી ચરબીને લીધે લોહી હૃદયમાં પૂરા પ્રમાણમાં પહોંચતું નથી, ત્યારે હૃદયમાં તકલીફ ઊભી થાય છે અને હૃદયમાં વેદના થાય છે. આના કારણે હૃદયરોગનો હુમલો પણ આવી જાય છે. આવી ચરબી કે જેને આમ કહેવાય છે, આયુર્વેદની ભાષામાં આમ કહેવાય છે, આધુનિક ભાષામાં કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે, જે હૃદય સ્થિત ધમનીઓમાં જમા થાય છે ત્યારે ધમની બ્લોક થઈ જાય છે. તેમજ અન્ય કારણોથી ધમની સંકોચાઈ જાય છે. આ કારણોથી હૃદય બંધ પડી જાય છે અને ક્યાંક માણસનું મૃત્યુ પણ થાય છે. રક્તવાહિની સ્થિત ચરબી અને આમ દોષને હટાવવા માટે ઉપવાસ તો કરવા જોઈએ અને સાથે સાથે અર્જુનારિષ્ટ અને પ્રભાકર વટીનો ઉપયોગ કરવાથી ચરબીનો નાશ થાય છે અને રક્ત પરિભ્રમણ ક્રિયા વ્યવસ્થિત થાય છે. ત્યારે બે વસ્તુનો ઉપયોગ કરવાની વાત કહી, અર્જુનારિષ્ટ અને પ્રભાકર વટી. પણ આ બધું તમારે યોગ્ય વૈદ્યકીય ચિકિત્સા હેઠળ કરવાનું છે, એના માર્ગદર્શન હેઠળ કરવાનું છે. આયુર્વેદના સારા નિષ્ણાત પાસે જઈ અને તમને જે જે આ વિડીયોમાં કહ્યું એ પ્રમાણેના યોગોનો ઉલ્લેખ કરી અને તેમની પાસે સલાહ લઈ અને એ કહે એ પ્રમાણે તમે રહી શકો, પ્રયોગ કરી શકો છો અને તમારા હૃદયને મજબૂત બનાવી શકો છો. આયુર્વેદની અંદર બીમાર માણસોને સાજા કરવા માટેના યોગ પ્રયોગો છે, ઔષધો છે અને સાજો માણસ વધારે સાજો રહી શકે, તંદુરસ્ત રહી શકે, યુવાન રહી શકે એ પ્રકારના રસાયણ પ્રયોગો આયુર્વેદની અંદર છે. તો તમારે પંચકર્મ જેવી ક્રિયાઓ પણ યોગ્ય નિષ્ણાત આયુર્વેદ વૈદ્ય પાસે કરાવી શકો. આ માહિતી બદલ હું તમે લોકોએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો આભારી છું. આ જો વિડીયો તમને ગમ્યો હોય તો તમે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને વધુ લોકો સુધી આ વિડીયો તમે પહોંચાડશો તો આયુર્વેદનું જે આ શ્રેષ્ઠ ઔષધ છે અર્જુન, એનો લોકોને લાભ મળે. જય હિન્દ, જય ભારત.